ઝોન એલ સી બી સ્કોડ તથા લિંબાયત પોલીસ દ્વારા સંયુક્ત રીતે લિંબાયત વિસ્તારના અલગ અલગ આઠ શૂન્ય આઠ દુકાનોમાં એન કે પ્રોટીન્સ પ્રા લી તિરુપતિ કપાસિયા તેલના લેબલ તથા બૂચની કોપી કરી તેલના ડબ્બા પર કોપી રાઇટ લેબલનો ઉપયોગ કરી કોપી રાઇટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરેલ છે. નાયબ પોલીસ કમિશનર સાહેબ શ્રી ઝોન શૂન્ય બે તથા મદદનીશ પોલીસ કમિશનર સાહેબ શ્રી ડી ડીવી સુરત શહેર તથા પોલીસ ઇન્સ્પેક્ટર એસ બી પઢેરિયા સાહેબ નાઓની સૂચનાથી તથા સેકન્ડ પો ઇન્સ વી એ જોગરાણા સાહેબનાઓના ટેકનિકલ માર્ગદર્શન હેઠળ લિંબાયત પો સ્ટે વિસ્તારના ખાણી પીણીના ડુપ્લિકેટ બ્રાન્ડનો ઉપયોગ કરી લોકો સાથે છેતરપિંડી કરનાર વિરુદ્ધ કાર્યવાહી કરવા સારું એન કે પ્રોટીન્સ પ્રા લી કંપનીના માણસો તથા ઝોન શૂન્ય બે ના એલ સી બી સ્કોડના પોલીસ સ્ટાફના માણસો તેમજ સર્વેલન્સ સ્ટાફના પો સ ઈ જી વી દિહોરા નાઓ તથા સર્વેલન્સના પોલીસ માણસો પો સ્ટે વિસ્તારમાં આવેલ અલગ અલગ આઠ કિરાણા સ્ટોરની દુકાનોમાં રેડ કરતા એન કે પ્રોટીન્સ પ્રાઇવેટ લિમિટેડ તિરુપતિ કપાસિયા તેલના કુલ્લે ઋણ ચોપન ડબ્બા ઉપર લેબલ તથા બૂચની કોપી કરી ડુપ્લિકેટ લેબલવાળું તેલ બજારમાં વેચાણ કરતા મળી આવતા વેચાણ કરનારાઓ વિરુદ્ધ કોપી રાઇટ એક્ટ મુજબ કાયદેસર કાર્યવાહી હાથ ધરેલ છે. જોતા રહો હર્ષિતા સમાચાર, પ્રવીણભાઈ બધાને સાથે.